તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક જે છે તે શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક જે છે તે શરૂ થઈ ગઈ છે. તો આ બેઠક જે છે તે સત્તાવન દિવસ બાદ મળી છે કેબિનેટની બેઠક. રાજ્ય સરકારની કેબિનેટની બેઠક જે છે તે સત્તાવન દિવસ બાદ મળી છે. તો આ બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક આજે મળી છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક જે છે તે શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે શરૂ થઈ ગઈ છે. તો આ બેઠક સત્તાવન દિવસ બાદ રાજ્ય સરકારની કેબિનેટ બેઠક આજે મળી છે. વિવિધ મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક આજે મળી છે. તો ઇલેક્શન બાદ સત્તાવન દિવસ બાદ આ પ્રથમ બેઠક મળી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક આજે મળી છે. કેબિનેટ બેઠક શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને આ કેબિનેટની બેઠક મળી છે. ચૂંટણીના લોકસભા ચૂંટણીના સત્તાવન દિવસ બાદ પતી જવા બાદ આજે મળી છે કેબિનેટની બેઠક. વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળી છે. સત્તાવન દિવસ બાદ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે gandhinagar થી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. વિરેનજી, રાજ્ય સરકારની કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે. સત્તાવન દિવસ બાદ આ કેબિનેટની બેઠક મળી છે આજે.
જી, ચોક્કસ. લોકસભાની ચૂંટણી પછી પહેલી વાર આજે કેબિનેટની બેઠક મળી રહી છે, ત્યારે આચારસંહિતા પછીની આ પહેલી બેઠક છે અને તેને લઈને કહી શકાય કે રાજ્ય સરકાર હવે જે હરકતમાં આવી છે અને રાજ્ય સરકારના જે પેન્ડિંગ કામો છે તે હવે પૂર્ણ થવાની આશા છે લોકોને. અને આજની બેઠકની વાત કરવામાં આવે તો જે પેન્ડિંગ જે કામો રહ્યા છે મોટા તેની ચર્ચા કરવામાં આવશે. સાથે વર્તમાન સમસ્યાઓ અંગે પણ આ કેબિનેટની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીના જે પરિણામો આવે છે, ગુજરાતના જે પ્રમાણે જે ભારતીય જનતા પાર્ટીની જે આશા હતી કે લોકો દરેક બેઠક પાંચ લાખથી વધુ વોટથી જીતે, પરંતુ એ થઈ શક્યું નથી, એટલે તેને લઈને પણ સમીક્ષા કરવામાં આવશે. સાથે ચોમાસું નજીક છે એટલે પ્રી મોન્સૂન કામગીરી, શાળા પ્રવેશોત્સવ સહિતની જે કામગીરી છે તેને લઈને આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. સાથે જે વરસાદ પડ્યો હતો વચ્ચે અને ખેડૂતોને જે નુકસાન થયું હતું તેને લઈને પણ તેની સમીક્ષા કરવામાં આવશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક જે શરૂ થઈ ગઈ છે, તો આ બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. લોકસભા ચૂંટણીની બાદ આ બેઠક મળી છે. સત્તાવન દિવસ બાદ કહી શકાય કે આ રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને આ કેબિનેટની બેઠક જે છે શરૂ થઈ ગઈ છે. તો હાલ સમાચાર.